સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલમાં જ રાજકુમાર જાટ કેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગણેશ ગોંડલ કે જેમનો નાર્કો ટેસ્ટ એ થઈ ચૂક્યો છે અને જે બસના ડ્રાઈવરની વાત કરવામાં આવી રહી હતી તેમનો પણ નાર્કો ટેસ્ટની જે વાત કરવામાં આવી રહી હતી, જો કે 7 જાન્યુઆરીએ એ આખી ઘટનાને લઈને સુનાવણી હાથ ધરવાની છે. રાજકુમાર જાટ કેસને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં આ કેસમાં નવો વળાંક આવવાની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો રાજકુમાર જાટ એ કેસની અંદર ગણેશ ગોંડલનો 11 ડિસેમ્બરે નાર્કો ટેસ્ટ જે છે તે કરવામાં આવ્યો. આ સપ્તાહમાં હાઈકોર્ટને નાર્કો ટેસ્ટનો રિપોર્ટ પણ સોંપવામાં આવશે. તો બીજી તરફ આ અઠવાડિયા દરમિયાન બસ ડ્રાઈવરનો પણ નાર્કો ટેસ્ટ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. 7 જાન્યુઆરી 2026ના રોજ કોર્ટની અંદર મહત્વપૂર્ણ સુનાવણી જે છે હાથ ધરાશે. મૃતકના પરિવારજનો કે જેમણે ગણેશ ગોંડલ સામે ગંભીર આરોપો જે છે તે લગાવ્યા હતા, એ બાદ સુરેન્દ્રનગરના એસપી જે છે તે આ આખી ઘટનાને લઈને તપાસ કરી રહ્યા છે. એ તપાસ દરમિયાન પણ મહત્વપૂર્ણ જે પુરાવા છે તે એકઠા કરવાના પ્રયાસ, અલગ અલગ નિવેદનો જે છે તે નોંધી રહ્યા છે. અડધી રાત્રે ગણેશ ગોંડલને સુરેન્દ્રનગર બોલાવવામાં આવે છે, એમની પૂછપરછ કરવામાં આવે છે. તો સાથે જ સીસીટીવીને લઈને જે ગંભીર આરોપ રાજકુમાર જાટના પરિવારે લગાવ્યા હતા કે અડધા જ સીસીટીવી સોંપવામાં આવ્યા છે, અડધા સીસીટીવી નથી દેવામાં આવ્યા, તેને લઈને પણ અત્યારે એ જે એસપી છે એ તપાસ કરી રહ્યા છે. નાર્કો ટેસ્ટ બાદ હવે રિપોર્ટ 7 તારીખે એ કોર્ટની અંદર જમા કરાવવાનો છે અને ત્યારબાદ સુનાવણી જે છે તે થવા જઈ રહી છે. પરંતુ એ પહેલા એક નવો વળાંક આવે તેવી શક્યતા છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, Rajkumar Jat case ઘણા લાંબા સમયથી ચર્ચામાં છે અને હવે એની વચ્ચે જે બસ ડ્રાઈવરનો જે નાર્કો ટેસ્ટ કરવાની વાત, પરંતુ એક નવો વળાંક આવી શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. કયો એવો વળાંક હોઈ શકે કે જેથી મુશ્કેલી અમુકની વધી શકે અથવા તો કોર્ટની અંદર જે રિપોર્ટ જે જમા થશે અને જે 7 તારીખના રોજ જે સુનાવણી હાથ ધરવાની છે તે દરમિયાન કંઈક મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે.
બિલકુલ, આ કેસ એ ઘણા સમયથી આ ચર્ચાઓમાં છે. છેલ્લા 6 એક મહિના થયા જ્યારથી ગોંડલની અંદર રહેતા અને પાવભાજીનો ધંધો કરતા એ રતનલાલ જાટના પુત્ર રાજકુમાર જાટની હત્યા કે પછી અકસ્માતે મોત, આ સમગ્ર ઘટનાને લઈ એ લાંબા સમયથી આ વિવાદો ચાલે છે, કાયદાકીય પ્રક્રિયાઓ પણ ચાલે છે. બંને પક્ષ એ કાયદાકીય પ્રક્રિયાની અંદર એ પોતાનો જે પણ કાંઈ માંગ હોય એ માંગને પણ મૂકે છે અને સામે જે રીતના ગણેશ જાડેજા કે જેના આમ લાંબા સમયથી આ ચર્ચાઓમાં છે તેનો નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો હતો. તે પહેલાં જે રાજકોટ જિલ્લાના પોલીસની ટીમ આ કેસની તપાસ કરી રહી હતી અને માન્ય ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ બાદ આ કેસની તપાસ એ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ અને તેમની ટીમ કરી રહી છે, ત્યારે તેમને એક નાર્કો ટેસ્ટ કરાવ્યો.
નાર્કો ટેસ્ટ ગણેશ જાડેજાનો એ 11 ડિસેમ્બરના રોજ થયો અને ત્યારબાદ એ સૌ કોઈને એવું લાગતું હતું કે નાર્કો ટેસ્ટ બાદ એ તાત્કાલિક જે સુનાવણી હતી તેની અંદર આ મામલે કોઈક મોટા ખુલાસાઓ થશે, પણ ત્યારબાદ એ ફરીથી એક નવા સમાચાર સામે આવ્યા કે ન માત્ર ગણેશ જાડેજા પણ જે બસ ડ્રાઈવર જે બસ ચલાવી રહ્યો હતો મહાસાગર નામની ટ્રાવેલ્સના અને તેમની અંડરમાં જે આ તપાસ તેમની ઉપર પણ ચાલી રહી છે તે પણ આની અંદર ક્યાંક ને ક્યાંક આરોપીની ભૂમિકામાં છે, તો તેની સામે પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો એમનો પણ નાર્કો ટેસ્ટ આ સપ્તાહની અંદર થવાનો છે. અને સાથે જ એ એફએસએલની ટીમ છે તેમને આ રિપોર્ટ છે એ માન્ય ગુજરાત હાઈકોર્ટને એ બંધ કવરની અંદર સોંપવાનો છે. ત્યારે હવે 7 જાન્યુઆરીના દિવસે આ કેસની એક મહત્વપૂર્ણ સુનાવણી છે. આ સુનાવણીની અંદર એ રાજકુમાર જાટના પરિવાર તરફથી એક એવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા કે જે સીસીટીવી છે એ સીસીટીવી એ જાહેર કરવામાં આવે, જે ઘટના બની હતી એ ઘટનાના પૂરા સીસીટીવી એ જાહેર નથી કરવામાં આવ્યા. તેને લઈ પણ ગુજરાત હાઈકોર્ટની અંદર દલીલો થઈ હતી. એ દલીલમાં ગુજરાત હાઈકોર્ટમાં જે દલીલો થઈ તેના આધારે જાણવા મળ્યું કે સીસીટીવી રિકવર કરવાની પણ અત્યારે પ્રક્રિયા ચાલુ છે અને 7 તારીખે કદાચ એ જે સીસીટીવીની માંગ છે સીસીટીવી પણ કદાચ કોર્ટની અંદર એ જાહેર કરવામાં આવે. અને સાથે સાથે આ જે સમગ્ર ઘટના છે એની બે જિલ્લાઓની અંદર અલગ અલગ તપાસો જે થઈ છે એ બંને જિલ્લામાં થયેલી તપાસના આધારે એ ગુજરાત હાઈકોર્ટની અંદર 7 તારીખે જે સીસીટીવીની વાત છે એ બસ ડ્રાઈવરના એફએસએલ રિપોર્ટ અને ત્યારબાદ તેના નાર્કો ટેસ્ટની વાત છે, ગણેશ જાડેજાના નાર્કો ટેસ્ટના રિપોર્ટની વાત છે, ત્યારબાદ બંને વકીલો દ્વારા કરવામાં આવેલી માંગણીઓ અને દલીલોની વાત છે. આ સમગ્ર ઘટના એ 7 તારીખે જ્યારે ગુજરાત હાઈકોર્ટની અંદર ગણેશ જાડેજાનો જ્યારે નાર્કો ટેસ્ટનો રિપોર્ટ પહોંચશે અને રિપોર્ટ આમ તો એના આધારે કોઈને આરોપી નથી ગણી દેવામાં આવતા, કેમ કે જે રિપોર્ટ છે નાર્કો ટેસ્ટનો એ પોલીસને કોઈ સત્ય સુધી પહોંચવા માટેની કડીમાં કારગરરૂપ સાબિત થતો હોય છે. આ રિપોર્ટ એ ગુજરાત હાઈકોર્ટમાં કોઈ સાબિતી તરીકે કે કોઈ બયાન તરીકે નથી ગણવામાં આવતો અને તેના જ આધારે જ્યારે આ રિપોર્ટ એ ગુજરાત હાઈકોર્ટની અંદર સોંપવામાં આવશે ત્યારે ફરીથી એ જે ટીમ અત્યારે તપાસ કરી રહી છે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ એ આ કેસની વધુ ઊંડાણપૂર્વક તપાસ કરશે અને તેને નિર્દેશ આપવામાં આવશે ગુજરાત હાઈકોર્ટ તરફથી, કેમ કે આ જે પ્રમાણો એ ગુજરાત હાઈકોર્ટની સામે મૂકવામાં આવશે, સીસીટીવી હોય, એફએસએલ રિપોર્ટ હોય, નાર્કો ટેસ્ટ હોય, અને આ તમામના આધારે જે 7 તારીખની સુનાવણી છે, આ 7 તારીખની સુનાવણી એટલા માટે મહત્વની છે કેમ કે જે લાંબા સમયથી આ ખૂબ ચર્ચાઓમાં છે કે અકસ્માત કે પછી આનું મોત એ કોઈ શંકાસ્પદ વ્યક્તિઓના હાથે થયું છે. તે સમગ્ર ઘટનાને લઈ હવે 7 તારીખે જોવાનું રહેશે કે આની અંદર કોઈ એવા બીજા વ્યક્તિઓના નામ પણ ખુલે છે કે કેમ, પછી જે વ્યક્તિઓના નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યા છે તે નાર્કો ટેસ્ટમાંથી પોલીસને બીજી શું કડીઓ મળે છે અને રાજકુમાર જાટના પિતા એટલે કે રતનલાલ જાટ જે સીસીટીવીની માંગ કરી રહ્યા છે એ સીસીટીવી પણ કદાચ એ જાહેર કરવામાં આવે 7 તારીખે તેવી પૂરી શક્યતાઓ છે. અને આ સીસીટીવી એકમાત્ર એવી વસ્તુ છે કે જેની ચર્ચા જ્યારથી આ ઘટના બની ત્યારથી આ દિન સુધી થઈ રહી છે કે સીસીટીવી કેમ દબાવવામાં આવી રહ્યા છે, સીસીટીવી કેમ પૂરા જાહેર નથી કરવામાં આવતા. આ મામલે પણ કોર્ટ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, આદેશ કરવામાં આવ્યો હતો કે તેમની અત્યારે રિકવરી ચાલુ છે. એટલે આ 7 તારીખ એટલા માટે મહત્વની છે કે આ તમામ પુરાવાનું એ કોર્ટની અંદર એ ખુલાસો પણ કરવામાં આવશે અને ત્યારબાદ આ કેસને લઈ એક મોટા ખુલાસા પૂરેપૂરા થઈ શકે, એટલે કે સત્ય બહાર આવી શકે તે ટાઈપની અત્યારે દેખાઈ રહ્યું છે. પણ જોવાનું રહેશે કે માન્ય ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ કેસને લઈ 7 તારીખે ભાવિક શું સુનાવણી કરવામાં આવે છે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ગણેશ ગોંડલ કે જેમનો નાર્કો ટેસ્ટ તો થઈ ચૂક્યો છે, પરંતુ હવે આગામી સમયમાં જે ડ્રાઈવરની વાત કરવામાં આવી રહી છે તેનો પણ નાર્કો ટેસ્ટ જે છે તે કરવામાં આવશે અને નાર્કો ટેસ્ટની જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ હાઈકોર્ટમાં જમા કરાવવાના હશે અને જમા કરાવ્યા બાદ એ સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવશે અને સુનાવણી હાથ ધર્યા બાદ ખબર પડશે કે આ કેસની અંદર શું નવા જૂની થાય છે અથવા તો જે તપાસ કરી રહ્યા છે તપાસ દરમિયાન ફરી એકવાર શું મોટા ખુલાસા થાય છે એ આવનાર સમય આવશે ત્યારે ખબર પડશે.